મુખ્યમંત્રી Bhupendra Patel state emergency operation centre પહોંચશે. થોડી વારમાં મુખ્યમંત્રી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચશે. વરસાદની પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક કરશે. વરસાદ બાદ સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ જે વરસાદની પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તેનો તાગ મેળવશે. થોડી વારમાં state emergency operation centre C M પહોંચશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. Hital, C M Bhupendra Patel state emergency operation centre પહોંચશે. જે પરિસ્થિતિનું રાજ્યમાં નિર્માણ થયું છે તેનો તાગ મેળવશે. શું છે વધુ વિગતો?
જી બંસી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી જે પ્રકારે રાજ્યમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન વરસાદ પડ્યો છે, એ સૌરાષ્ટ્રની વાત હોય કે દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાતમાં, એ તમામ પરિસ્થિતિનો તાગ મેળવશે. અને બે દિવસ પહેલા જ મુખ્યમંત્રી દ્વારા હવાઈ નિરીક્ષણ પણ ક્યાંક ને ક્યાંક દ્વારકા અને તેના એ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને ત્યારે સ્થાનિક કક્ષાએ બેઠકો પણ કરી હતી. હવે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ જે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે અને તેના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ છે, પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, તેની સમીક્ષા કરશે અને બચાવ રાહત કામગીરી ઝડપથી ઝડપ તંત્ર પહોંચાડી શકે એ માટેના માર્ગદર્શન તંત્રને મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવશે. સાડા બાર વાગ્યાની આસપાસ મુખ્યમંત્રી પોતે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર પર પહોંચી રહ્યા છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો વડોદરામાં દેવ ડેમ